વરરાજો જેટલો માંડવામાં રૂડો લાગે એ આડે દિવસે એમણે તલવાર લઈને નીકળતો હોય તો ગામની બજારમાં લગ્ન પતી જાય ને 15-20 દી પછી, 2 વર્ષ પછી, જોકે પછી લગ્ન પછી તો લગભગ એ તલવાર સામું જોવે જ નહીં. અમારા ઘણીવાર સન્માન હોય ને તો ઘણા સાફાન તલવારથી સન્માન કરે, પણ આ હું કામ કરો, આ તો અમે પેલા ખેલ નાખી ચૂક્યા છે. હે, એક ભાઈ મને પૂછ્યું, મને કે માય ભાઈ આ જેના લગ્ન થાય એ એના ગીત બેનો ખૂબ ગીત ગાય ને, હા, કારણ કે એનો ત્યારે શું કહેવાય એનો અવસર હોય છે. પછી કોનો દીકરો છે ને એ હું ધંધા કરે છે ને એ કાંઈ નો, વરરાજો છો ગીત ગાઓ. હા, અમુક વરરાજાને 3 દી હળદરમાં રાખીએ ત્યારે માઇન્ડ થોડોક તગે, 2 દી તો હળદર કાળી થાય, બાકી ભાઈમાં ફેર ન પડે બોલો. અને બે આંખમાં ફૂલા હોય અને એક આંખ હાવ વનવે થઈ ગઈ, ત્રાહી થઈ ગઈ હોય. કેમેરાવાળો કે અહીંયા જુઓ અહીંયા જુઓ, એટલે ન્યા જ જોવે છે, તને લાગે છે થાંભલે સામું જોવે એમ, બાકી એના તો ફોકસ તારી હામાં જ છે. આવી પરિસ્થિતિ હોય તોય આપણી માવું એમ કોઈ દી કીધું કે આવાના હું ગીત નહીં ગાઈએ? આપણી માવુના, આપણી જગદંબાઓના હૃદયમાં સાહેબ દરેક દીકરાના આવડા હરખા સ્થાન હોય, એમાં કોઈ દી કાંઈ વારો તારો હોય નહીં. એટલે એક ભાઈ મને પૂછ્યું, મને કે જેના લગ્ન થાય એને ઘોડા ઉપર શું કામ બેસાડવામાં આવે છે, એને તલવાર રાજાનો પોશાક શું કામ પહેરાવવામાં આવે છે, એના નામના ઢોલ વગાડવામાં આવે, એના ગીત ગાવામાં આવે, આનું કારણ શું? મેં કીધું એનું કારણ એટલું કે સમાજ બહુ દયાળુ છે. સમાજ આપણને મોટા કરવા માટે કેટલી મહેનત કરે સાહેબ. દીકરો કોઈ પણ ન હોય, એની ઘરે દીકરાનો જન્મ થાય, દીકરીનો જન્મ થાય તો માણસો જબલાથી ચાલુ કરે, કાલ્યો અમે જબલા આપીએ. એ જ દીકરાનું નામકરણ થાય ત્યારે પણ બાળકને ચોપડા વધાવે કે લ્યો અમે 5-5 રૂપિયા લખાવીએ, તમારા આંગળે પ્રસંગ સારો કરો, તમારો દીકરો રૂડો થાય. એ જ દીકરાના લગ્ન થાય પાછો સમાજ ચાંદલા કરે, ફુલેકા વધાવે, પીઠીઓ ના દે, કાલ્યો અમે આપીએ પણ તમારો વરો હારો કરો. એને આખો પ્રસંગ પૂરો થાય ને પછી પરિવાર બેહીને દીકરાને કહેવું જોવે કે દીકરા, અત્યાર સુધી તને રૂડો કરવા માટે આ જગત ચાંદલા સુધીથી લઈને તારા જબલા સુધી હારી આવ્યા. અરે છોડો સાહેબ, પેલા પૈસા નહોતા, આપણી પાસે કાંઈ નહોતું, ખાલી એક હોનાની વીંટી હોય તોય એને જેનો દીકરો ભણતો એને પહેરાવા જતા હતા સાહેબ. પૈસો નહોતો પણ પ્રેમ બહુ હતો. અત્યારે આ દેખા દેખી એ મારી નાખ્યા હાવ. પેલા હતું નહીં કાંઈ, પણ લાગણી તો બહુ હતી કે આપણે ત્યાં જઈ તો એનો વરો કેમ હારો થાય. અને હજી આપણી માતાઓમાં છે, જોજે કોઈ ગીતના પ્રસંગમાં જશે ને તો એ કાંઈ નહીં તો જો ના વાસણ ધોવાવાળું કોઈ નહીં હોય તો એ કેવડી હાડી પહેરી છે, કેવડી કિંમત, બધું છોડી મૂકશે. એ કસોટોવાળીને વાસણ, હાલો હાલો બે બાયું હાલો. અરે છોડો, કોકને ઘરે સત્યનારાયણની કથા હોય ને તો એ આપણી માવું એમણામ પ્રસાદ નહીં ખાય, એનાય બે કીર્તન ગાહે, કાંઈ નહીં તો સત્યનારાયણની આરતી ગાહે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. અને આપણે બેઠા બેઠા કરતા હવે ગોરને ગયો ને થોડીક ઉતાવળ રાખે, હું કઠિયારો કઠિયારો કર્યા કરે.
નહીં તો રેખાથી આપણે ધૂન ગાઈ નાખીએ તો આપણા બાપનું વયું હું જાય નહીં, પણ આપણી માવું કીર્તન ગાય, એને રૂડું કરશે. એટલે કોકનો આ દીકરો પડતો હોય તો એના બે ગીત ગાઈ લે, ચાલો બે ગીત ગાઈ લઈએ અને એને આપણે ઉજળો કરી દેખાડીએ. એ એમણામ લાડવા ઝપટ કરી નહીં આવે. હા, એમાંય કોક કોક હશે, અમુક તો ગીતે એવા ગાય તો આપણે એમ થાય વેવાઈને બધાડીને પાછું વયો આવે. હાવ ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ બાવળના ઠૂઠા જેવો ક્યાંથી આવ્યો રે, ન્યાલી ઉપાડે. આ ગીત કોણ ગાતું ખબર? હળી ગયેલા છોકરા કાખમાં નાખીને લાડવા સોરવા આવજો ને એ આ ગીતના ઉપાડ કરતા. પણ એક ફટાણા હતા, એક મીટર હતું.